નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
આમોદ તાલુકા પંચાયતમાં ભાજપનું બોર્ડ હોવા છતાં ભાજપના તમામ સભ્યો અને ખુદ સભા બોલાવેલ પ્રમુખ જ સામાન્ય સભામાં ગેરહાજર રહ્યા. આમોદ તાલુકા પંચાયતની સામાન્ય સભા કોરમના અભાવે મુલતવી રહી. તાલુકા પંચાયતના પ્રમુખે બોલાવેલી સામાન્ય સભામાં પોતે પ્રમુખ જ ગેરહાજર રહ્યા. આમોદ તાલુકાના પંચાયતની સામાન્ય સભામાં માત્ર કોંગ્રેસના ત્રણ સભ્યો હાજર રહ્યા. આમોદ તાલુકાના પંચાયતના આજરોજ બપોરે બે વાગ્યે બોલાવેલી સામાન્ય સભા કોરમ નહીં મળતા મુલતવી રાખવામાં આવી હતી. તાલુકા પંચાયતના કુલ સોળ સભ્યોમાંથી માત્ર કોંગ્રેસના ત્રણ જ સભ્યો સુબેતા દુલ્ફા મલેક, ઇસ્માઇલ પારિયા તેમજ મોહમ્મદ ઇબ્રાહિમ સેવા પટેલ હાજર રહ્યા હતા, જ્યારે સત્તાધારી પાર્ટી ભાજપના કોઈ સભ્યો હાજર રહ્યા ન હતા. જેમના અધ્યક્ષસ્થાને સામાન્ય સભા મળવાની હતી અને જેમની સહીથી સભ્યોને એજન્ડા આપવામાં આવ્યા હતા, તે તાલુકા પંચાયતના પ્રમુખ હેમાબેન પરમાર જ ખુદ ગેરહાજર રહેતા ભાજપની ભવાઈ જોવા મળી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આજરોજ આમોદ તાલુકા પંચાયત વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું કુલ ઓગણપચાસ પોઈન્ટ પંચોતેર કરોડનું અંદાજપત્ર રજૂ થવાનું હતું, પરંતુ તાલુકા પંચાયતના સોળ સભ્યોમાંથી સત્તાધારી પાર્ટીના પ્રમુખ સહિત અગિયાર સભ્યો ગેરહાજર રહ્યા હતા, જ્યારે કોંગ્રેસના પાંચમાંથી માત્ર ત્રણ સભ્યો હાજર રહ્યા હતા. તાલુકા પંચાયતના વહીવટી ખુદ પ્રમુખ જ નારાજ હોય તેમ ચર્ચાઈ રહ્યું છે. આ બાબતે તાલુકા વિકાસ અધિકારી ધ્રુવ પટેલે જણાવ્યું હતું કે સોળ સભ્યોમાંથી માત્ર ત્રણ જ સભ્યો હાજર હતા, જેથી કોરમ ના થવાથી સભા મુલતવી રાખવામાં આવી હતી. સભા મુલતવી રાખ્યા બાદ તાલુકા પંચાયત પ્રમુખ તાલુકા પંચાયત ઓફિસમાં દેખાઈ આવતા મીડિયાકર્મી દ્વારા સવાલ કરતા મૌન પડી ઝડપથી ભાગી તાલુકા વિકાસ અધિકારીના ચેમ્બરમાં ગયા હતા. Bureau chief Maqsood Patel, Toofan S B news, Amod.
પંચાયતની સામાન્ય સભા બોલાવવામાં આવેલી હતી, જે સામાન્ય સભા પ્રમુખશ્રીના અધ્યક્ષસ્થાને બોલાવવામાં આવેલી હતી, જેમાં ટોટલ સોળ સભ્યો છે તાલુકા પંચાયતમાં, જેમાં ફક્ત ત્રણ જ સભ્યો હાજર હતા. જે પ્રમાણે કોરમ થવી જોઈએ એ પ્રમાણે કોરમ ન થતાં આજની સભા મુલતવી રાખવામાં આવેલી છે.
સાહેબ, કયા કારણોસર આ લોકો હાજર નથી રહ્યા એવું કંઈ?
એ તો કારણ હજુ જાણી શકાયું નથી, પણ ફક્ત ત્રણ જ સભ્યો હાજર હતા.